કાનાના જન્મ પછીના દર્શન.
આરાર્તિકં સમર્પયામિ.
What happened, bro? What happened?
ઘૂસી ગયો અંદર.
બાજુ આતશબાજી થઈ રહી છે ગાઈસ. અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ દ્વારકાના દર્શને. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગળો હાલ સક્કા? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે છે જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ બધાને, બરાબર છે. અને અવર હાથીડા મદનિયા યહાં પે હે. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સો અમે લોકો જઈએ અત્યારે દ્વારકામાં, ઓખામાં, દ્વારકામાં નહીં, ઓખા છીએ અત્યારે.
આવું તું મારે વૃંદાવન મથુરા.
અને હા,
જવા દે. જાઉં તું મારે મથુરા, કેમ કે મથુરાની જેલમાં કાન જનમ્યા, પણ પછી દ્વારકા અમે થોભાનું.
પછી અમે સીધા દ્વારકા થોભી ગયા છીએ ગાઈઝ, બરાબર છે. સો let's go. હવે અત્યારે અમે લોકો જઈએ પેલા ચા પીવા. વાગ્યા છે બપોરના 1. દર વખતે બાપુ આ વાગે છે યાર, મને નહીં પોહાય યાર, મને યાર આયરું યાર, આ નહીં પોહાય યાર બાપુ યાર,
શું વાગે મારો ભાઈ તને?
હું
આયરું વાગે છે મને.
કઢાઈ નાખું કાન.
આજે તો કાળિયા વિશે કશું નહીં કહેવાય મારાથી.
ના બોલાય કાન,
ચમ?
એ કાન
કેમ કે કાળિયા
હા
કાળિયા
ઠાકર નો જન્મ છે.
હા,
ઠાકર નો જન્મ છે, તને કાનજી નહીં કહેવાય, વાત એ એમ છે, સમજ્યો તું?
કશો વાંધો નહીં, ના કે.
એટલે ચલો let's go, જાએંગે
શોખ જ નહીં કે તમારી
કલ્લુ
પહેલે ચા પીને.
જેમ.
ચાચા બરાબર છે,
કલ્લુ ચાચા બરાબર?
તમે બધું તમારા નામમાં જ ગોઠવી લો, હું કોઈ દાડો ગોઠવું?
એ તો કહેવાય.
હા, ઓકે. તો ગાઈઝ, ગઈકાલે પણ હું અહીંયા આવ્યો હતો, પણ મેં કોઈ ફોટો વિડીયો નહોતો બનાવ્યો. અને આ એ જ જગ્યા છે જ્યાં હું આજે આવ્યો છું અને વિડીયો બનાવવાની ઈચ્છા જે કાલની મારી હતી એ અધૂરી હતી, એ હું આજે પૂરી કરીશ. બહુ બહુ બધા લોકોના મેં વિડીયો જોયા છે અહીંયા. ભાઈ સાહેબ, જે વિડીયો હોય ને એના, આ હા હા હા, વાહ કાના વાહ, બરાબર. સો આજે અહીંયા સરસ મજાના વિડીયો બનાવીશું અમે. અને bro will shoot my video and all.
હા, બરાબર.
ખતરનાક ફોટોગ્રાફર બની ગયો છે. અને ઉન્નતિ પટેલ તો જો હે, જ્યારે બ્રિજ એમના બાપાનો હોય એમ છે, પણ ટણી જો હે, આ ગાંઠ છે જ નહીં હો. અરે બાપ, અરે હા,
ભવિષ્યના એમએલએ.
No photos, please. No No photos, no videos.
sorry sorry ma'am, ma'am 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 ma'am, આપ દ્વારકા ક્यों आए हो ma'am?
Sorry. I don't get to viral. Sorry.
Ma'am ma'am, आप द्वारका क्यों आए हो मैम?
I don't want.
Hello, भागे निकल, चल निकल, चल बाड़ी निकल, चल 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 चलो, આગળ વધતા રહો, ચલો.
No photos, no videos, please, yaar. You paparazzis, yaar. So much trouble.
So guys, finally यहाँ पर है बेट द्वारका का Sudarshan Setu.
Sudarshan Setu bridge નામ.
માસી, જય શ્રી કૃષ્ણ. ઓર અમદાવાદ. અમે આ ખૂંખાર જગ્યામાં થઈને અત્યારે એકચ્યુઅલીમાં ગાઈઝ મેન વર્સિસ વાઇલ્ડ કરવા જઈ રહ્યા છીએ, બરાબર? અને મારી સાથે છે મારા પરમ મિત્રો ઉન્નતિ પટેલ એન્ડ હાથી એન્ડ કલુआ. मैं नहीं बोलना चाहता था, लेकिन मुझे बोलना पड़ा क्योंकि बापू ने मुझे बहुत मजबूर किया था इस चीज़ के लिए। और यस, आप ऐसे ऐसे करके आ सकते हो यहाँ पे।
હવે પાછું વળવું પડશે ને.
ये बहुत ही खतरनाक जगह है, ये बहुत ही खतरनाक जगह। ઉન્નતિ ફસાણી. ચલો, ઉન્નતિ પટેલ ફસાણા છે.
શિવ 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 શિવ.
શિવ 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 શિવ. અરે, આપણે પેલા બાબુને જોવા દે ને મને. યે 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 યે, જો જો જો.
ઉતર, રાફડા બહુ છે અહીંયા, નીચે ઉતરી જા પેલા.
ઉન્નતિ તું,
વિડીયો જો સાઈડમાં ને શિવજી વીંટાઈ જાય ગળ.
ઉન્નતિ તું છે ને જોજે હા, પાછળ પેલો બાપુ છે, જો એને શરીરનો કંટ્રોલ ના રહ્યો ને. ઉન્નતિ,
આ જ સ્પિરિટ મને જોઈતી હતી.
આઈ ચાલ ચાલ.
હું નહીં ઉતરી શકું અહીંયા ના.
નહીં ઉતરી શકે? ઠીક છે, ચાલ તો હું ઉતરી જાઉં પ્રેમથી. કંટ્રોલ એટલો હોય ને, ઉતરી જવાય.
કંટ્રોલ હોય પણ મારે પાસે તારે મારી જેવા ક્રોક્સ નહીં ને એની મારી જેવડા ક્રોક્સ નહીં તારે, મારા જો.
હા, શું નહીં? એવું કઈ ના હોય, ચલ.
ચલ હટ.
अरे भाई भाई भाई, हाथी यहाँ से निकल के आया है गाइस, यही जगह से, झाड़ियों में से।
ઝાડીઓ में से.
आज भाई को लगी है भूख और भाई के लिए है लस्सी और सूखी भाजी with lots of dry fruits and all guys.
સૂકી ભાજી બનાવીએ એવું નથી.
મેં ઉન્નતિને કીધું કે મને કાંટો છે તને ના વાગે, અને મને જ વાગ્યો.
અરે
ચલો ભાઈ, and feel the sound.
આવું હતું ગાઈસ.
Wow wow. હવે અહીંયા આવશે ઉન્નતિ, બહુ આવશે તો જાય, મજા આવશે. વાહ, જિંદગીમાં ઓછા કાંટા નડ્યા છે. So Unnati Patel enjoy some spacious time with us. <laughs> क्या हुआ પાંડેજી?
આ દરિયાને ખરેખર હું ગમી ગઈ છે કસમથી.
ખરેખર તું ગયું? ચાલ અંદર લઈ જા તને, હાલું લઈ જાઓ હાલ. ના ના, હાલ
નહીં નહીં, જો પણ જો અત્યાર સુધી આટલા સુધી જોયા હતા તે મોજા નતા આવતા.
હાસ તો
હું તો આજ બેઠી.
હાલ હાલ મિત્ર, હાલ તું હાલ મારા હાથે.
નહીં તો આજે રેવા દે, વાળ ખેંચાય છે રે.
ના, તું હાલ મારા હાથે હાલ મિત્ર. મિત્ર એવો શોધવો જે બાડી જેવો હોય, દરિયામાં એ સાથે આવે, ભલે મોજા હોય. અરે વાહ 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 વાહ.
અરે અરે, આયો આયો આયો,
અલા, ત્યાં પેલું ઉપર નતું ચડાયું.
એ તો વાત છે. બળગમ
ગમ ગાઈઝ, અમે 2 દિવસથી ક્રોક્સ કંપનીનું એટલું પ્રમોશન કરી રહ્યા છીએ, અમને એ લોકો ફ્રીમાં નથી આપવાના.
એ નહીં, આમ જો
હું નથી જો તારું ચપ્પલ તણાઈને જાય, તું શું કરે?
એટલે સુધી નહીં આવે. હવે દોડું અંદર લેવા.
તું શું કરે? હે, દોડે.
8,000 ના ચપ્પલ લેવા દોડવું પડે.
And guys, our ગાડી was stuck right now guys.
હાલ જરાક ધોતા આવીએ પગ.
मैं आपको जरा दिखाता हूँ, पूरी की पूरी रेती के अंदर फंस चुकी है अभी। यस बापू, हाँ બોલો ને બાપુ.
હા કટપ્પા, આમ આમ કરતા પાછા આવે પડે તો શું થાય?
કોણ એવું નથી?
કાલના જેમ
આ હું કેદારીમાં જાગુડાડી. વાહ વાહ, ચરણ સ્પર્શ એમ કેવું નથી?
ચરણ સ્પર્શ દેવસેના.
દેવસેના
દરિયો મારા ચરણ સ્પર્શ કરવા આવે, જોવું જ.
ના આવ્યો
ઉભો રે, હમણાં આવશે. હા, આયો જો, હમણાં આવશે.
હું નથી હવે. હા મેથી ગઈ હું નથી કે દરિયો મારો ચરણ સ્પર્શ કરવા આવે તો ના આવ્યો, મન અડીને જતો રહ્યો.
આવશે આવશે દરિયો અમને ચરણ.
ચરણ સ્પર્શમ કરાવી દીધા ને, મેં કીધું એને ચરણ સ્પર્શમ, ત્યારે તો એને ચરણ સ્પર્શ કર્યા, હવે નહીં કરે.
તે નહીં કરાયા.
જો તું મારું કહેલું માનું નથી.
મણિબંધમ બહિર્મુખમ.
કયું મુખમ ના આવ્યું? જો
મણિબંધમ બહિર, હજુ તો મેં મણિબંધમ બહિર્મુખમ જ કીધું.
સારું, આ વખતે આવશે.
મણિબા આયુ.
હારું,
મણિબંધમ બહિર્મુખમ ચરણ સ્પર્શમ સ્પર્શમ.
<laughs> સ્પર્શમ સ્પર્શમ क्या इनको बुलाया गया है मदद के लिए। अभी थोड़ी बहुत हमें मदद की ज़रूरत है गाइस, क्योंकि देखो ये फंस चुकी है, इसलिए हमें ज़रूरत है इनकी। और वो चले गए हैं ऊपर की ओर, और अब वो आएंगे, हमें यहाँ से बाहर निकालेंगे। फाइनली भाई इसको हमने निकाल लिया है अभी।
ચાલે
એક જ ચાલે, ટ્રેક્ટર જ ચાલે યાર, એના તોલે કોઈ ના આવે એમ. એ
એ આ આખી ખેંચી લીધી.
આખી આખી ખેંચી લીધી. એ હેવી હો ભાઈ, આજ ખેંચી શકે વાળું, બીજા કોઈની તાકાત નહીં એમ. હા યસલા,
હવે પણ આપણે બહાર ના નહીં કરે ત્યાં સુધી ટ્રેક્ટર રાખવું પડશે.
ના ના ના. તો ગાઈઝ તમને એ ખાડો બતાવું છું અત્યારે કે જે ખાડાની અંદર વ્હીલ ફસાણું હતું એકચ્યુઅલીમાં. એ ખાડો આ હતો, જો અહીંયા અહીંયા ફસાઈ હતી ભાઈ. અહીંયાથી કાઢવામાં જે મદદ કરીને ટ્રેક્ટરે કરી. ટ્રેક્ટર વન મેન શો છે ભાઈ, ગમે એમ ટ્રેક્ટર લઈ આવો એટલે મોજ દરિયો હોય એમ, પછી એમાં વિચારવા વાળી વાત ના હોય, બીજી કોઈ વાત ના હોય. ચલો ભાઈ, મેં ના પાડી હતી આ ધંધીનો ના કરશો, હવે રેવા દો, ચૂપચાપ પ્રેમથી પાછી લઈ લો ને નીકાળ લો.
હવે ઉભા રહ્યો, 2 મિનિટ શાંતિ રાખો. હવે ઈ જ કરું.
આ ધંધો રેવા દો બાબા, આપણે ખોટું ના કરાય. આ બધા સીન સપાટ શું કરવા કરવા પડે હે?
આપણે જે વાત હે ને વાર હજુ ભાઈ.
હા, સો ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા, બરાબર છે? બેટ દ્વારકા દર્શન કરવા માટે. અને ઉન્નતિ કંઈક સ્ટોરી કહેતી હતી. શું સ્ટોરી હતી ઉન્નતિ? કંઈક કહેતી હતી તું મને?
આ બેટ દ્વારકા તો પછી નામ પડ્યું, પેલા આ હતું ભેટ દ્વારકા.
હા, ભેટ દ્વારકા, ઓકે.
ભેટ દ્વારકા એટલે કેમ કે સુદામા અને કૃષ્ણ ભગવાનનું મિલન અહીંયા થયું છે.
Okay okay okay.
એટલે સુદામા જ્યારે બહુ ગરીબ થઈ ગયા તો એમના પત્નીએ એને મેણા ટોણા માર્યા, તમારા ભાઈબંધ આટલા મોટા સોનાની નગરીના રાજા અને આપણે આટલા ગરીબીમાં જીવવાનું, તમે જઈને એમની પાસે મદદ કેમ નથી માંગતા?
બરાબર, ઓકે. આ બૈરાઓથી જ તકલીફ ચાલુ થાય. બરાબર,
સુદામાએ એમ કીધું, તું થોડાક મને ભાત રાંધી દે, હું કોઈ આગળ ભીખ માંગવા નહીં જાઉં.
હા, નહીં
કે હું તમને કેમ કહું છું કોઈ આગળ જાઓ, તમારા ભાઈબંધને કે થોડી મદદ કરે ખાલી એમ.
મદદ કરે.
એટલે સુદામા ગયા ભાત રાંધેલા લઈને અને ગેટે ગયા ને તો દ્વારપાળે રોક્યા.
હા હા,
ત્યારે ભેટ દ્વારકા આગળ ભગવાન અહીંયા આરામ કરવા આવતા આ મંદિરે, અને ત્યાં આગળ એમનો રાજ દરબાર હતો.
ઓકે ઓકે. ચાલ આગળ બધી સ્ટોરી થોડી રહીને ગઈ.
હેલો ગાઈસ, હમ લોગ દ્વારકા.
હા, બહુ પબ્લિક થઈ ગઈ.
દર્શન થઈ ગયા ને મસ્ત, પણ સરસ થઈ ગયા ને?
બસ જોઈએ
થઈ ગયા ને ભાઈ?
એક સેકન્ડની ઝલક જ બહુ હોય ભગવાન.
બીજું શું જોઈએ? મનથી એક વખત જોવાઈ ગયા ને એટલે બહુ થઈ ગયું. આહા,
હવે તો મને તો એ જ દેખા દેખા કરે.
બસ બે જો નાગેશ્વર કાલે મસ્ત દર્શન થયા, આજે બેટ દ્વારકા થયા, હજુ રાત્રે દ્વારકામાં કરશું.
આજે
બસ આપણું સફળ. હવે અત્યારે તો લીંબુ સોડા ઉન્નતિ પટેલ માટે. सो गाइस अभी ये मेरे लिए आ गया है स्वीट कॉर्न सूप और अभी हम आए हैं द्वारका। अभी हम यहाँ से खाना वाना खा के सब लोग वापस जाएंगे ओखा। वहाँ पे कान्हा की मटकी का प्रोग्राम है, वो सब कुछ ख़त्म करने के बाद हम लोग वापस आएंगे द्वारिका और बाद में जाएंगे मंदिर में। કેમ કે મંદિરની મજા આજે સાંજની છે, એ મજામાં અમે લોકો જવાના છીએ. મસ્ત દર્શન કરીને આવ્યા પહેલાં તો બેટ દ્વારકાના, હવે પાછા અહીંયાથી ઓખા જઈશું. ઓખા જઈને જો કે મેં હિન્દીમાં કહી દીધું એ જ તમે સમજી જાઓ ને એટલે. પણ અત્યારે અમે લોકો આવ્યા છીએ જમવા માટે, બરાબર. અને ઉન્નતિ પટેલ કંઈક લઈને આવ્યા છે અમારા માટે. ધન્યવાદ. ઓ સલાડ્સ, thank you guys.
હું કેવું યાર, બાળવાની
શું કર્યું આપણે?
જલસા કર્યા દ્વારકામાં.
એવું બતાવવું પડશે આપણે. હું નથી અહીંયા પકોડી ખાઈશ ગાઈઝ, દિલ્હી ચાટ પકોડી. આ તો ખતમ થઈ ગયું. ના બતાવતો સૂપ તો મેં બતાવી દીધું.
એ ઊંઘમાં બોલાયું હતું એટલે એ પેલા પૂરું થાય.
બાપુની તો ડીશ જુઓ. ઊંઘમાં બોલાવી તો.
મારી કરતા બીજા બધાએ ખાધું એમ કે
હા, બધાએ ખાધું હો ભાઈ, ખોટી વાત નહીં કરવાની તમારે. આગળ શું કેવું નથી હે બગા?
મારું નામ જ હતું ખાવું.
તો ખાવું તો તમારે હતું. બાપુ જો બે હાથે બે હાથે ખાય,
નહીં, તમે કેવી ગેમ કરીએ તો કે
કોઈ ગેમ નહીં કરી.
હા,
હા બોલો હેડો.
શું કરી બગા? જલ્દી ખા પછી કે.
મારે એક વાર રહ્યા છે પછી ઊભો થાય,
હા
તંબુરો થાય, પછી કે મારે તો ઉપવાસ છે.
ખબર ત્યાં કીધું
મેં નહીં કીધું.
ના કીધું જાતે?
મને ખબર જ છે, 6 વર્ષથી તાર સાથે છું, તારી રગે રગથી વાકેફ છું.
ઓકે ગાઈસ, ચાલો. ઓકે ઓકે બાપુ બાપુ, મારો મિત્ર ને અહીંયા હું ઊભો થઈશ, મારે
હા, હું નહીં ખાતો, હું ખાતો જ નહીં.
ભાઈ, હું
ઉપવાસ છે.
હું ઘરે નહીં ખાતો, ડાયટિંગ ઉપર છું.
બાપુ માટે જ લાવ્યો હતો, બરાબર?
હું ડાયટિંગ ઉપર છું, નહીં ખાતો. હું ખાતો જ નહીં ભાઈ.
આખા
હું ખાઈ,
ગળાના હમ, ગળાના હમ,
ગળાના હમ આખું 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 બાપુ, આખું બાપુ, આખું.
હું ખાતો જ નહીં, પણ ડાયટિંગ ઉપર છું ભાઈ.
ગળાના હમ આલ્યા હે.
ડાયટિંગ ઉપર તો કેમ
હા,
હવે હવે
ગળા ગળા
એટલે પણ તમારા માટે લાવ્યો તો.
હવે ઉન્નતિના ને મારા બેવના હમ બે એક હાથે ખા. ઉન્નતિ જો હમ ના માને આને તો હદ થઈ.
ના હોય સારું, હું ખાઉં, હું ખાઉં.
એક હાથે ખાવા પડશે, એક હાથે. અહીંયા નજીક આય, ના નજીક આય,
ના ના,
એ ના જાય, ખાવું
નજીક આય, નજીક આય, ઓય બાપુ નજીક આય.
પ્રેમથી ખવડાય.
2 મિનિટ ઉપર ના જાય.
ના 2 મિનિટ નહીં, તું અહીંયા
એ ભાઈ, આ તો ખોટી વાત હોય એટલે ના
એ
તું હવે કે કે ખાવી પડશે
જાય. હું ખાઈ જાઉં,
કાનાનું માટલું તોડ નાખ્યું
હું ખાઈ જાઉં.
માખણનું.
એ તો એ બધું છોડ.
એ ભાઈ,
હવે શાક વાળું ખાવું પડે, હવે શાક વાળું ખાવું પડશે. લે શાક વાળું ખાવું પડે
ના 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 ભાવે એટલે ભાવે જ નહીં. ના ભાઈ ના, હું ડાયટિંગ ઉપર છું અને તમે ખાઓ.
તને. એટલે ટૂંકમાં આવું નથી, અમારા હમનું છે ને એના હાથમાં છે, તારા હમ વાળું મારા હાથમાં.
વાર બરાબર વારી લીધું.
લેવું નથી, ખવડાય ખવડાયું નથી.
હું ખાઈ લઉં.
લે ખા, એક હાથે જ ખાવું પડે.
હા, પણ ખાઈ લઈશ. હા, અત્યારે
ના, ચાલુ લોગમાં જ ખાવું પડે,
ચાલુ બ્લોગમાં ખાધું તો ખરું, નકર તો નહીં ચાલવામાં આવે. ખાવું તો પડે જ બાપુ.
ભલે Vlog ચાલુ કરે.
ખાવું તો પડશે જ.
નહીં ખાવું, નહીં ખાવું.
ખા. મને જોઈ નહીં માનતો, તારું બિલકુલ માનવા તૈયાર નથી. આ માણસ
એ
કાંઈ માનવા તૈયાર નથી. હવે ક્યાં છે ભાઈ ભાઈ કરો છું એટલે તને આલવું પડે.
સમજો ભાઈ, ભાઈ ના
ભાઈ ભાઈ ના રહા,
હાથી હાથી ના રહા,
ये दुनिया ये गुलशन मेरे कुछ काम का नहीं, मेरा
ये હાથી
પકડી રાખો,
એ
ભાઈ
પકડી રાખો.
ખિસકોલી
ભાઈ ના રહા.
ये હાથી ये મદનિયા કિસી કામ કા નહીં.
એ કલ્લુ, આ
જલ્દી ખા, જ્યાં સુધી આ નહીં પતે ત્યાં સુધી આવી ખોટી ખોટી કવાલીઓ ચાલુ રહે ને, ફટાફટ મોઢા મૂકી દે તો વાર્તા પતાઈ દે, બ્લોગ પતી જાય તારો.
ભલે ચાલો,
ખા ખિસકો
ખિસકોલીની જેમ ખાવા દો ને
એમ કરીને ખા
બતાવી દે.
બાપુ, અમે એવું કરીને ખા તું.
દેખાય જ નહીં યાર, તમે ના દેખાય, નહીં દેખાય.
હા, એવું કરીને ખા લે, દેખાય તો ચાલે, ભલે ખા.
ભલે Vlog ચાલુ. ખાવું જ નહીં,
ધન
તાર નહીં ખાવું?
ખાઈશ.
ધન છે તારી બોડીને સુંદર વરયુગ.
વાર ગોતી લીધું.
અડધું કઈ ગયો છે ગાઈસ, અડધું કઈ ગયો છે.
હા, ખાધું ને, પણ મેં ક્યાં.
હા, આખું ખા ને. Are you A, are you એ. હા હા હા, જો નથી મૂક્યું હો.
કાંઈએ પણ મોઢું તો પતવા દે તું તમે.
બચારો કો બોલાવે.
તમારે તો ખવડાય ખવડાય કહું.
બાબુ, હેપી બર્થડે, હેપી બર્થડે બાપુ.
હવે તો ખવડાવો ને તોય ના ખાઉં.
તો ગાઈઝ, ઉન્નતિ આમ વોશરૂમ સાઈડ ગઈ છે અને અમે લોકો એક જગ્યાએ બેસી ગયા છીએ. અમારા બે સાથીદારો તો દેખાય એવા છે જ નહીં, અને હું ને યશલો બે બેઠા છીએ, પણ આવે ને એટલે ખોળશે, ક્યાં ગયા, હક્કા બક્કા થઈ જશે. કાકા આઈ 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 આઈ, જો ગાઈસ, અહીં જાય છે. યશલા હટી જા, અહીંયાથી નીકળશે હમણાં, અહીંયાથી નીકળશે. એ આઈ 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 આઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ જાય છે, આ બાજુ જાય છે, આ બાજુ જશે, જશે, બારે જશે, તો બારે જાય છે, એ જો બારે જાય છે.
આ થાંભલાન પાછળ જતા રહેવું.
મારા ફોન આવે છે, હું ઉપાડતો નથી. જોઈ ગઈ, જોઈ ગઈ,
તો બીજું કઈ ના થાય, હું તો ફોન જ કરું છું. તો હા, મરી ગયો.
જોઈ ગઈ, અરે વાડી જોઈ ગઈ, અમને જોઈ ગઈ.
એમ તો જોતી જોતી જ જતી હતી આમથી આમ, ક્યાંક તો દેખાશે જ મેં કીધું એમ.
હા, એવું હું થયું નથી.
વોશરૂમમાં ગઈ, પછી હેન્ડ વોશ આમ કરીએ, પછી ટીશ્યુથી હેન્ડ વોશ મતલબ વાઇપ કર્યા, તો હેન્ડ વોશના લીધે આ થોડુંક સ્ટીકી થઈ ગયું હોય ને તો રિંગ આમ નીકળી ગઈ આટલી, અને એમાં મેં વાઇપ કર્યા તો આની હામ નીકળી ગઈ ટીશ્યુ સાથે.
હા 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 હા.
અને પછી મેં તો ડૂચો વાળીને ફેંકી દીધા. પણ જો, અરે મારી રિંગ ક્યાં ગઈ, બહાર નીકળી. ડસ્ટબિનમાં આમ ટીશ્યુ હતું કર્યું તો રિંગ નીકળી. અરે ભાઈ સાહેબ,
ये सब तुम्हारे साथ ही क्यों होता है?
ટીશ્યુ મોંઘું પડે મને, હાચે ખરેખર
હે બાબુ, આ બધું આના જોડે જ થાય નહીં?
હવ.
ટીશ્યુ મોંઘું પડે છે મને.
તમારા લીધે,
હાથી મેરે સાથી.
તમારા લીધે આ તમારે બધા ભોગવવા પડે કરેલું બધું.
મારું
મારી બેનને,
કોનું કરેલું?
મારી બેનને તમે જે કરેલું ને બધું
તમારું કરેલું મારી બેનને
હે
ભોગવવું પડે એમ વાત છે.
ભોગવવું પડે છે કે સાચી વાત ને?
હે
હાથ ચાલાકી જમ બોલો, હાથ ચાલાકી નહીં કરવાની.
સાલા,
તમારું કરેલું મારી બેનને ભોગવવું પડે છે.
એટલે પગ ચાલાકી કરું. હાથ સાલા, હાથ વાળા.
તમારું કરેલું મારી બેનને ભોગવવું પડે છે.
એટલે બાડી, બસ બસ બાડી.
નીચે જો, નીચે.
જો ગાઈસ, આજ આ છે છોકરો હારો અમારું પેન્ટ બગાડશે. એ બાડી, બસ કર.
મારા ભાઈને કેમ હેરાન કરે? સાચું જ કે છે કે તારા કરેલા કર્મો મારે ભોગવવા પડે. મોઢું નહીં અડતો, ચાંદી પડી છે, પછી નીકળી જશે મોઢામાંથી.
ઓ ભાઈ, હાલો ફટાફટ બાબુ, ગાડી કાઢો. ચલો ચલો ચલો. કાક તો બોલ, તારું નામ શું છે? ઓય, તારું નામ શું છે? નહીં બોલે. ક્યાંનો છે બકા તું? નહીં બોલે.
જ્યાંનો હોય ત્યાંનો.
એમ નહીં, મોઢા પરથી હાથ લઈને બોલ. કેમ સૂંઢ ના લીધે મોઢું સંતાડે છે તું તારી? કેમ તારી સૂંઢ થી તારું મોઢું સંતાડે છે તું બકા?
ઓ માં.
મૂછો મરડે છે, મૂછો. બોલને જરાક વ્યવસ્થિત કમ્પ્લીટ મોઢું ખોલીને વાત કરને ભાઈ. સો એકચ્યુઅલી માં ગાઈઝ, मैं और उन्नति रेडी हो चुके हैं, नए कपड़े पहन लिए हैं और
मेरे कपड़े तो आपने देखे ही होंगे, लेकिन धुल गए थे असली से।
We are in white and black because of, oh, बारिश शुरू हो गई है।
अच्छे से। यस, ऐसा बन ही नहीं सकता कान्हा का बर्थडे हो और बारिश ना हो।
યસ ગાઈઝ, રાતના વાગ્યા છે ઓલમોસ્ટ 10:30, 11 અને સાચું કહું ને તો બારે વરસાદ પડી રહ્યો છે. અમે લોકો જઈ રહ્યા છીએ. પડતો હું હમણાં. કેમ ભાઈ, તમને તમારે બતાવાય નહીં ને? એકચ્યુઅલી બતાવવાના નહીં નહીં. સો હું જઈ રહ્યો છું. કાન્હાનો જન્મ હોય ને વરસાદ ના હોય એવું કદી ના બને. અને જ્યારે આવું થાય અને ઉન્નતિ પટેલને ગાવું હોય ત્યારે
મથુરાની જેલમાં કાના જનમ્યા, વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા, ગોકુળિયામાં ગોકુળિયામાં રાસ રચાવે મારો કાન, કાન આવીને મારી મટુકી ફોડે, અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
વાહ, કળિયામાં ગોકુળિયામાં છાવે મારો કાન, મારી મટકી ફોડે, અરે રે કાન આવીને મારી મટકી ફોડે. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ ભાઈ સાહેબ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભગવન બાલકૃષ્ણાય નમઃ. આરાર્ઘમ સમર્પયામિ. વંદનમ દત્વા સ્વાત્મવંદનમ હસ્તાં પ્રક્ષાલ્ય બધાને પુષ્પાંજલિ આપજો. નંદ ઘેરાનંદ ભયે, નંદ ઘેરાનંદ ભયે, હે નંદ ઘેરાનંદ ભયે, હે નંદ ઘેરાનંદ ભયે, હે નંદ ઘેરાનંદ ભયે.
આગળ જઈને લઈ જાય, આગળ.
What happened, bro? What happened? What happened? What happened? છોકરું બી ગયું તારા લીધે.
ઘૂસી ગયો અંદર.
હું પ્રેમથી કરવા દેતો કે આ વખતે આ તો હોળીના જેમ જ બંધી કર્યા.
એક બાજુ આતશબાજી થઈ રહી છે ગાઈસ. વાહ ભાઈ વાહ, ક્યાં હાલ ઓલા બી હે. ગાઈસ, રાતના 2 વાગ્યા છે, 2, અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ, પહોંચી ગયા છીએ.
2 પહોંચી ગયા દ્વારકા.
યસ, ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ દ્વારકાના દર્શને. બરાબર, અહીંયા દ્વારકા છે, બતાવું તમને. જો, હવે અમે લોકો દર્શન કરવા જઈએ છીએ 2 વાગે.
રે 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 ના.
સો ફાઇનલી ગાઈઝ, સબ એકદમ શાંતિથી પહોંચી ગયા.
પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા.
રાતના 2:30 વાગ્યા છે, 3 વાગવા આવ્યા છે. સરસ મજાના દર્શન થઈ ગયા છે દ્વારકાધીશના, બરાબર છે.
3 વાગી ગયા.
અને બસ નસીબમાં હતું દર્શન કરી, બહુ શાંતિથી દર્શન કર્યા ને બહુ મજા આવી ભાઈ, આનંદ મળ્યો છે.
અમારા નસીબમાં હતું 10 મિનિટમાં દર્શન બંધ થવાના હતા, પણ કરી લીધા.
અને હવે અમે ફાઇનલી જઈ રહ્યા છીએ હોટલ તરફ. Let's go. આ વખતે નક્કી એ હતું કે ભાઈ કાનુડાનો જન્મ થઈ જાય ભાણેજ જુલાઈ પછી દર્શન કરવા, પહેલા નહીં, બરાબર.
બરાબર.
એટલે અમે લોકો લેટ દર્શન કરે. એવું ના વિચારતા કેમ લેટ કરે, પણ આ અમારું રીઝન હતું કે ભાઈ લેટ દર્શન કરવા પાછળનું મેઇન કારણ આ એ મેં હતું કે જન્મ થાય ને એના પછી દર્શન કરવાના, જે અમારા થયા, બરાબર.
અમારો એમ એ હતો. ભલે 2 દિવસથી દ્વારકામાં ફરતા હતા. હે,
શાંતિથી દર્શન કર્યા, મજા આવી ગઈ. સો ગાઈઝ, રાતના વાગ્યા છે 8 અને 8 ક્યાં, રાતના વાગ્યા છે 3 ને 8, એમ લોચો થઈ ગયો મારે. રાતના વાગ્યા છે 3, બોલાઈ ગયું યાર.
આ શું કે નહીં બોલવાનું એવું.
દર્શન થઈ ગયા એટલે હું પેલો એ થઈ ગયો છું તારે, એનું શું કહેવાય,
ભાવુક.
ભાવુક, મંત્રમુગ્ધ,
ભાવુક થઈ ગયો છું. હા, આ શબ્દનો વિચાર હતો મારો ક્યારનો, પણ મગજમાં નહોતો આવતો.
મંત્રમુગ્ધ.
તો ભાઈ બહુ સરસ મજાના દર્શન થયા ને જે રીતે મેં કીધું એ રીતે નથી કે અમારે દર્શન કેવા કરવા હતા, કાનાના જન્મ પછીના દર્શન.
બહુ જ મજા. પછી બચ્ચા કાના, નાના નાના કાના, બચ્ચા કાના, નાના નાના કાનાજી.
સો એ અમે શાંતિથી એટલા વાગે, હા, બચ્ચા કાના, નાના નાના કાના, મેં કીધું શું બોલે છે ભાઈ. ચલો, હાથીડા સસલા.
નથી
અરે ભાઈ, આ એક સ્ટોરી છે તો તમને ખબર જ છે હાથીડા સસલા વાળી, બરાબર? સો ચલો, અત્યારે હવે અમે લોકો જઈએ છીએ હોટલે.
ઉન્નતિને ભોગ ચડાવવા.
બરાબર. હા, ઉન્નતિને મેગીનો ભોગ ચડાવવાનો છે હજુ અમારે પાછો, એ ચઢાઈએ.
કેમ કે કિશને રસમલાઈનો ભોગ ચડાવી લીધો છે.
चलो, कोई वांदो नहीं भाई, चलो let's go. अभी हम घूम रहे हैं द्वारका की गलियों में, ठीक है, और वो भी रात को 3 बजे, 8 बजे।
અરે
<laughs> ये 8 वाला मेरे मुंह में रह गया ये चीज।
મેરે કો મુંહ, મેરે કો મુંહ, ક્યાં મુંહ?
Guys, bye bye, good night.
Gujarati બોલ લે ને, ગુજરાતી બોલ લે ભાઈ.
Do whatever you want to do, man, but don't trouble your mother pita and Bharat Mata ki jai. Jai Shri Krishna, Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma, Jai Dwarkadhish.